આવે આવે.
દેવોના દુઃખડા ભાંગવા માટે ભોળાનાથ, આજ દેવોની અરજ સાંભળજો પ્રભુ.
અયે માતાનો હાર તાર દેવો, અયે માતાનો હાર તાર દેવો, તમારે વારે ચડ્યો ભોળોનાથ શંકર. આજ વિષ્ણુ દેવ બોલાવે શંકર આવે આરે.
પધારો ભોળાનાથ, ઇન્દ્રલોકમાં તમારું સ્વાગત છે.
ઇન્દ્રપુરીમાં સુરે પૈયા મારકા, વિષ્ણુ દેવ બોલાવે શંકર આવે અરે. અરે દેવ વિષ્ણુ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કૈલાસ શિખરમાં વસનારા હે ભોળા શંભુ, આપ તો અંતર્યામી છો. સકલ સૃષ્ટિનું આજ આપ થઈ થવાનું જાણો છો પ્રભુ, છતાં પણ ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો ભોળાનાથ?
અરે હા દેવરાજ, હું ત્રિલોકનાથ ભોળોનાથ બધુંય જાણું છું, છતાં પણ તમારા મુખે સાંભળવા માંગુ છું દેવેન્દ્રરાજ.
અરે બહુ સારું, તો સાંભળો ભોળાનાથ. કે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
અરે દેવેન્દ્ર, તો બીજો હમણાં જ શાંત કરું છું તમારું ઇન્દ્રસાન.
ડોલે ડોલે બ્રહ્માંડ બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
હા તો બીજા દેવેન્દ્ર, હમણાં બ્રહ્માનું બ્રહ્માસન પણ શાંત કરો છો.
ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
શાંત ઇન્દ્રદેવ શાંત, હમણાં વિષ્ણુનું વૈકુંઠ પુરી પણ શાંત કરું છું.
એ ડોલે ડોલે શંકર ના કૈલાસ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એ ડોલે ડોલે પૃથ્વી ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એ ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. અરે ભોળાનાથ, આ વિશે જાણતા હોય તો જલ્દી કહો, નહીતર આપ આજ્ઞા આપો તો આ પાપીના ધડથી મસ્તક હું જુદા કરું.
અરે તો બીજા ઇન્દ્ર, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે.
ઓમ નમો નારી શિવ શંભુ પધાર્યા. ઓમ નમો નારી શિવ શંભુ પધાર્યા, દેવોના દુખડા ભાંગો ભોળા.
ઓમ નમો નારાયણ શિવ શંભો પધાર્યા, ગળામાં કાળો નાગ ભોળા. ઓમ નમો નારાયણ શિવ શંભો પધાર્યા, માતા પાર્વતી ને લાવ્યા ભોળા. દેવોના દુકડા ભાંગો ભોળા. એ દેવોના દુકડા ભાંગો ભોળા શંભુ, દેવોના દુકડા ભાંગો રે.
દેવોના દુખડા ભાગે ભોળો શંભુ, દેવોના દુખડા ભાગે રે.
એ ગળામાં કાળો નાગ ભોળા શંભુ, ગળામાં કાળો નાગ રે.
નાગ મને શોભે દેવેન્દ્ર, ગળે કાળો નાગ મને શોભે રે.
એ શંકર પાર્વતીની જોડ ભોળા શંભુ, શંકર પાર્વતીની જોડી રે.
અરે દેવેન્દ્ર, હમણાં તમારા દુખડા હારું છું, તો તમે તમારા લોકમાં ચાલતા થાઓ. હે ઇન્દ્ર, તમે ઇન્દ્ર પુરીમાં જાઓ જીરે હો ઇન્દ્ર, તમે ઇન્દ્ર પુરીમાં જાઓ, એવા સપના આપીને ભોળોનાથ મળશે રે.
હા ભોળાનાથ. એ આવા ઇન્દ્ર તારા કાંઈ ઇન્દ્ર પુરી મોજાર. ઓ જી રે ઇન્દ્ર તારા કાંઈ ઇન્દ્ર પુરીની મોજાર. આવા સપના એ આપીને ભોળાનાથ મળજો રે.
યો બ્રહ્મદેવ, તમે બ્રહ્મપુરીમાં જાઓ જીરે હો બ્રહ્મદેવ, તમે બ્રહ્મપુરીમાં જાઓ, એવા સપના આપીને ભોળોનાથ મળશે રે. એવા વિષ્ણુ દેવ, તમે વૈકુંઠપુરીમાં જાઓ જીરે હો વિષ્ણુ દેવ, તમે વૈકુંઠપુરીમાં જાઓ, એવા સપના એ આપીને ભોળોનાથ મળશે રે.
એવા વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર યોજી રે, વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર, સપના રે આપીને ભોળાનાથ મળજો.
એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ ધીરે હો, પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, સપના એ આપીને ભોળોનાથ મળશે રે.
પાર્વતીજી કૈલાસપુરી માતા, ઓ સ્વામી, પાર્વતીજી કૈલાસપુરી માતા, આવા સપના એ આપીને ભોળાનાથ વેલે આવજો. આવા સપના એ આપીને સ્વામીનાથ વેલે આવજો.
અરે સામે મારા મંદિરમાં રાજા અજમલ મારી ભક્તિ કરી રહ્યો છે, તો લાવ તેને સપના રૂપે દર્શન આપું. એવા સપનાયા પોરે અજમલ રાયને રે, એવા અજમલ તમે દ્વારકામાં જાવ રે હોજે. એવા ભોળોનાથ કોઈનો પુત્ર નથી થયો અને કોઈ દેખાશે નહીં. અરે દેવી, અરે અજમલ રાજા, તમે દ્વારિકા નગરીમાં જાઓ, દ્વારિકા વાળો જરૂર તમારા દુગડા ભાગશે, કારણ કે જુગો જુગોથી આ ભોળોનાથ કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં.